નમસ્કાર. પ્રધાનમંત્રી હમણાં જ મતદાન કરીને ગયા છે અને લોકો સાથે વાતચીત કરવા માટે પણ ઊભા રહ્યા હતા. બાળક સવારથી ઊભો હતો પ્રધાનમંત્રીને જોવા માટે અને પેઇન્ટિંગ બનાવીને લાવ્યો હતો, ડ્રો કરીને લાવ્યો હતો અને પછી પીએમ, હા, એક વાગ્યા સુધી ડ્રો કરીશ.
રાત્રે એક વાગે હા, રાત્રે એક વાગ્યા સુધી.
અચ્છા, અને પીએમ સાથે વાત કરવા ઊભા રહ્યા અને સાઈન બી કરીને આપ્યો, ઓટોગ્રાફ બી આપ્યો.
યસ.
અચ્છા અચ્છા, તો તે શું વાત કરી, શું વાત થઈ?
મેં કીધું સાઈન આપો ને.
હા,
અને તમને પિક્ચર કેવો લાગ્યો?
અચ્છા, પિક્ચર કેવો લાગ્યો?
તેમ સારો એમે કીધું લાગ્યું.
એમને શું કીધું? સારો લાગ્યો. અને આ ક્યારે ડ્રો કર્યું?
કાલ રાતે.
કાલ રાતે ડ્રો કર્યું. અચ્છા, તો તને બહુ જ ગમે છે પ્રધાનમંત્રી?
હા, કારણ કે એ સારું કામ પણ કરે છે.
કેમ ગમે છે? સારું કામ કરે છે. અચ્છા, આ જોજો, આ ઓટોગ્રાફ આપીને ગયા છે પ્રધાનમંત્રી અને આ બાળક સવારથી અહીંયા. શું નામ છે તારું? નામ પૂછવાનું ભૂલી ગઈ.
દેવર્ષ પંડ્યા.
દેવર્ષ પંડ્યા. અચ્છા, દેવર્ષ પંડ્યા એનું નામ છે અને એના પપ્પા પણ છે જે અહીંયા ખબર બેસાડીને મતલબ રાખ્યો હતો. શું નામ છે તમારું?
રવિ પંડ્યા નામ છે.
રવિભાઈ, બાળક પ્રધાનમંત્રીએ વાત કરી, કેવું લાગી રહ્યું છે?
બહુ જ સારું લાગ્યું. એકચ્યુઅલમાં એનો ઉત્સાહ બહુ હતો પ્રધાનમંત્રીને મળવા માટેનો. તો અમે સ્ટાર્ટિંગથી જે ચાર રસ્તા છે ને, જ્યાં નિશાન સ્કૂલ પાસેથી દોડતા દોડતા ત્યાં ના મેળ પડ્યો, તો મેં છોકરાને કીધું આટલી ભીડમાં નથી જવું આપણે, ચાલ અહીંયા ઉભો રહે.
હા,
ના ના કે મારે મળવું જ છે. પણ એનો ઉત્સાહ જોઈને મેં પણ કીધું કે એનો ઉત્સાહ એનો પેલું ના થઈ જાય એટલા માટે અમે દોડતા દોડતા આગળ આવ્યા.
મળવું જ છે.
વચ્ચે પણ ટ્રાય માર્યો, ત્યાં પણ ના સરનો ધ્યાન ના ગયું. પછી આગળ આવ્યા ત્યાં પણ ધ્યાન ના ગયું.
હા,
પછી અહીંયા પોલીસ કર્મીએ સહયોગ થોડો આપ્યો અને આગળ ઊભા રહેવા દીધા અને સરનું ધ્યાન ગયું. તો મેઇન તો એ છે કે છોકરાને આટલો પ્રધાનમંત્રી વચ્ચે ઉત્સાહ છે, એનો ઉત્સાહ ઓછો ના થાય અને આપણા પ્રધાનમંત્રી આટલું સારું કામ કરે છે એટલે હરેકને, હરેક નાગરિકને આટલો ઉત્સાહ તો હોય જ ને.
હમ અચ્છા, તો તમ તમને પણ બહુ ગમે છે? તમે પણ સવારથી આવ્યા?
બહુ જ બહુ છેલ્લા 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 જેટલા ટાઈમથી બે હજાર સાતથી અહીંયા વોટ આપવા આવે છે ત્યારથી અમે અહીંયા આવીએ છીએ દર વખતે.
હા,
ગઈ વખતે પણ પેન્ટિંગ બનાવી લાવ્યો તો પણ સરનું ધ્યાન ના ગયું કે ગઈ વખતે રહી ગયું હતું.
તો આ વખતે ફરીથી બનાવ્યું?
આ વખતે એને ફરીથી બનાવ્યું.
અચ્છા
ગઈ વખતે તો શું હતું કે થોડો નાનો હતો તો એના લેવલનું બનાવ્યું હતું. અત્યારે એનું મોદી સાહેબનું પેન્ટિંગ બનાવીને લાવ્યો અને કે હું દર પાંચ વર્ષે મોદી સાહેબ અહીંયા વોટ કરવા આવશે ત્યારે હું પણ બનાવીને જ લાવીશ અને સાઈન તો લઈશ જ એમની, ભલે એના માટે ગમે એટલો સંઘર્ષ કરવો પડે.
અચ્છા અચ્છા, એટલે બાળ સાઈન તો લઈશ જ. અચ્છા, હા, અને કેટલા વર્ષનો છે?
પણ પબ્લિક
કેટલા વર્ષનો છે?
આ છે નવ વર્ષનો છે, થર્ડ સ્ટાન્ડર્ડમાં છે.
અચ્છા, થર્ડ સ્ટાન્ડર્ડમાં છે. અને પ્રધાનમંત્રી માટે એટલો ઉત્સાહ હતો કે પેઇન્ટિંગ બનાવીને લાવ્યો અને પછી પીએમએ જોયું, નજર પડી તો એમાં ઓટોગ્રાફ પણ આપીને ગયા છે અને પ્રધાનમંત્રી હમણાં જ અહીંયાથી મતદાન કરીને ગયા છે.